નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રો કે જેઓ આજે ધોરણ દસનું ગુજરાતીનું પેપર આપીને આવ્યા છે, તો સર્વે વિદ્યાર્થીઓ એ વિચારતા હશે કે મારો આ પ્રશ્ન સાચો પડ્યો કે ખોટો પડ્યો. તો ચાલો મિત્રો, તમારી જે મૂંઝવણ છે કે આમાં સાચો જવાબ શું આવે તેનું આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો આજનું જે ગુજરાતીનું પેપર છે અગિયાર ત્રણ બે હજાર ચોવીસનું, આ સોલ્યુશન ધોરણ દસનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ ચેનલમાં નિહાળીએ છીએ. તમે નવા છો અને મારો વિડીયો તમે જોયો છે અને તમારે પેપર સોલ્યુશન નિહાળવું છે તો પહેલાં નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને મારી ચેનલના મેમ્બર બનો અને દરરોજ પેપર સોલ્યુશન નિહાળો. તો ચાલો મિત્રો, તમે સબસ્ક્રાઇબ કરી છે આપણી ચેનલને અને હવે આપણે સોલ્યુશન તરફ આગળ વધીએ છીએ. મિત્રો, તમને ખાસ જણાવી દઉં કે અહીંયા આજનું જે પેપર છે એ પેપર ખૂબ જ સુંદર આવ્યું હતું. એમાં વિભાગ એ એની અંદર તમે જોઈ શકો છો કે આ વખતે તમારે કર્તા કૃતિની જગ્યાએ અહીંયા પાત્રોના નામ પૂછાયા છે કે આ પાત્ર કયા પાઠમાં આવે છે. તમે જાણો છો કે ફોરમનું જે પાત્ર છે એ ફોરમનું પાત્ર એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે રેસનો જે ઘોડો છે એ ઘોડાની અંદર આવે છે અને ગોવિંદનું જે પાત્ર છે એ ચોપડાની ઇન્દ્રજાનમાં આવે છે. અને સાથે સાથે આબા પટેલ તો તમે સૌ જાણો છો કે ઘોડીની સ્વામી ભક્તિ અને સાથે સાથે માણેક એ જે પાત્ર છે એ મિત્રો જન્મોત્સવ પાઠની અંદર આવે છે. તો આ રીતે જો તમે ચાર જવાબો લખ્યા હશે તો તમારા ચારે ચાર જવાબોના ચાર ગુણ તમને મળવાપાત્ર થશે. સુંદર મજાની અહીંયા ખાલી જગ્યા પણ તમને પૂછી છે કે નરેન ખાલી જગ્યા તાલીમ મેળવી છે. મિત્રો, વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. આપણી બબલીની જ પગલી જાણે આ વાક્ય મિત્રો ગતિભંગની અંદર ડુંગરની જે પત્ની છે એ બોલે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન તમે જોઈ શકો છો કે ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે. તો મિત્રો એ આગિયાના કારણે. મનુષ્ય દેહ એ ખાલી જગ્યાના જેવો છે, એ ઘી જેવો છે. મિત્રો, નાંદોજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને આ બધા પ્રશ્નો મેં તમને કીધા હતા અને એ જ પ્રશ્નો તમારી પરીક્ષામાં પણ આવ્યા છે. મિત્રો, સૌથી અગત્યની વસ્તુ છે કે પાઠના જે પ્રશ્નો છે એ ખાસ આપણે એ ધ્યાન રાખવાના હોય છે. જુઓ, આબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી તો રેવાર. અને અંકિત અને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો એને ભેટમાં એના પિતા તરફથી મળ્યા હતા? તો રામાયણ અને મહાભારતના અને બાળ પોથી પણ તમે એની અંદર લખો. તો રામાયણ અને મહાભારતના જે પુસ્તકો છે અને બાળ પોથીઓ એ એને ભેટમાં મળ્યા હતા. ત્યાર પછી આગળ બી વિભાગમાં મિત્રો સાહિત્ય પ્રકાર પૂછ્યા છે. ચાંદલિયો એ મિત્રો લોકગીત છે, તમે જોઈ શકો છો, અને દીકરી એ ગઝલ છે, તો એ રીતે તમે લખ્યું હશે. વતનથી વિદાય થતા એ સોનેટ છે અને વૈષ્ણવજન એ પદ છે. જો આ રીતે લખ્યું હશે તો આમાં પણ તમે ચારમાંથી ચાર ગુણ પ્રાપ્ત કરી શકશો. તો ચાલો મિત્રો આગળ વધીએ.
એની પણ ખાલી જગ્યાઓ આ રીતે હતી. કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો મોરપીંછના ઉડતા આવવાની વાત કરે છે. શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા છે, તો શીલવંત સાધુ એટલે ચારિત્રવાન, બરાબર. ત્યાર પછી સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે, તો દુશ્મનો આપણને ત્યાં સુધી લઈ જશે. ખાલી જગ્યા બનવું દુર્લભ છે. મિત્રો બધું જ બનાય પણ દેશ દીપક બનવું ને એ ખૂબ દુર્લભ છે. તો ચાર ખાલી જગ્યાઓ તમે લખી હશે તો એના સાચા જવાબ તમને મળશે. પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો એક ખૂણે બેસી તેના ગીતને સાંભળવાનું મિત્રો કહે છે. ત્યાર પછી કવિ કયા વૃક્ષની નીચે બેઠા હતા? તો એક બપોરીમાં રાવજી પટેલની વાત છે, મહુડીનું જે વૃક્ષ છે એની નીચે બેઠા હતા. તો આ રીતે તમે લખ્યો હશે તો તમને જે ગુણાંકન છે એ ગુણાંકન મળવાપાત્ર થશે. હવે આપણે જે જોવાનું છે એ શું છે તમને ખબર છે? એની જ તમે ઇંતજારી કરી રહ્યા છો ને એ છે વ્યાકરણ. તો ચાલો મિત્રો વ્યાકરણ જોઈએ. તો વ્યાકરણની અંદર પણ સરસ મજાની જોડણી, પ્રતિબિંબિત અને ગીરી આ બંને તમે લખ્યા હશે તો બંને વચ્ચેના ઓપ્શન સાચા છે. ત્યાર પછી પો વત્તા અન શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે. તો પો વત્તા અન એટલે પવન, બરાબર. તો આ રીતે તમે લખ્યા હોય તો તમારા બે ગુણ સાચા છે. ત્યાર પછી દાવ પેચ, દાવ અને પેચ તો એ દ્વંદ સમાસ છે. ખાદ એટલે મિત્રો ખોટ થાય અને ખાદ્ય એટલે અનાજ થાય. આ બંને અર્થભેદ જે છે જોડણી ભેદ એમાં આટલો ફરક છે. તો ખોટ અને અનાજ તો તમે લખ્યું હોય તો એ બંને ઓપ્શનો તમારા આ સાચા છે. તો ચાલો મિત્રો હવે સરસ મજાનો અલંકાર પૂછાયો છે કે માણેકના કરુણ ચિત્કાર તેનો પીછો પકડ્યો હતો. કરુણ ચિત્કારે પીછો પકડ્યો હતો. પીછો કોણ પકડી શકે? બરાબર, જે સજીવ હોય, જે દોડી શકે, પકડી શકે. પણ અહીંયા તમે જુઓ છો કે માણેકના કરુણ ચિત્કારનો જે અવાજ છે એનો પીછો પકડ્યો હતો. અહીંયા નિર્જીવ વસ્તુની સજીવમાં આરોપણ કરવામાં આવ્યું છે એટલે સજીવારોપણ અલંકાર બને, બરાબર મિત્રો. હવે આગળ વધીએ છીએ કે સામાજિક. મેં બોર્ડમાં વારંવાર તમને આનું ઉદાહરણ પણ તમને આપતો હતો. સામાજિકને ઈક પ્રત્યય લાગે એટલે કે પર પ્રત્યય એ એનો સાચો જવાબ છે. નીચેના શબ્દો સમાનાર્થી શબ્દો શોધીને લખો. તો ઉજ્જડ એટલે વેરાન થાય અને ગીરા એટલે વાણી થાય. આ બે લખ્યા હશે તો તમારા સાચા પડશે. ત્યાર પછી લાચારી સંજ્ઞા. તો મિત્રો આ ભાવવાચક છે. લાચારી શબ્દ એ ભાવનું સૂચન કરે છે. તો મિત્રો આ રીતે લખ્યું હશે તો તમને આ એકથી આઠે આઠ ક્રમાંક તમારા સાચા પડશે. ત્યાર પછી આપણે વિકલ્પો સિવાયના રૂઢિપ્રયોગ આવે, નવ નેજા પડવા, ખૂબ જ તકલીફ પડવી એનો સાચો જવાબ છે. અને બાંધી મુઠ્ઠીની મિત્રો લાખની, આપણે કહીએ છીએ ને ઘણી કે જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ને ત્યાં સુધી આબરૂ સચવા એટલે બાંધી મુઠ્ઠી લાખની એમ આપણે કહેતા હોઈએ છીએ. ગુજરાતીમાં આવી કહેવત છે. જેને કોઈ રોગ જ નથી મિત્રો એને નિરોગી કહેવાય, બરાબર. કેવો કહેવાય? નિરોગી. અને વિરુદ્ધાર્થી શબ્દ સ્થૂળ એટલે કે સૂક્ષ્મ એ એનો સાચો જવાબ છે. મિત્રો, આપણે આગળ વધીએ છીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે કર્મણી રચના તમારે બનાવવાની છે અને કર્મણી રચનામાં પોલીસ ચોરને પકડ્યો તો પોલીસથી ચોરને પકડાયો, થી અને આ પ્રત્યય તમારે લગાવવાનો. હેર હેર મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે સુંદર મજાનો જીવલાનો પાઠ છે. હેર એટલે કે શહેર, હેર એટલે કે શહેર. મિત્રો, સિલવંત સાધુને વારે વારે નમીએ તો અહીંયા તમે જોઈ શકો સિલવંત સાધુને, સાધુ કેવો છે? સિલવંત છે, તો સિલવંત એ ગુણવાચક વિશેષણ થાય. મિત્રો, ખીચડી મને બહુ ભાવે છે, બહુ ભાવે છે. મિત્રો, બે વસ્તુ, એક પ્રમાણવાચક પણ તમે કહી શકો અને માત્ર સૂચક વાચક પણ તમે એને કહી શકો, બંને તમારા સાચા પડશે. મિત્રો, બહુ એ પ્રમાણવાચક પણ છે. તો આ રીતે આ જવાબો છે. હવે આગળ વધીએ. તૃષ્ણા, ત વત્તા રૂ, તૃ એટલે ત વત્તા રૂ વત્તા શ વત્તા અ. અહીંયા અ એ આપણે ખોટો લખ્યો છે, અહીંયા અ આવે નહીં, પ્રિન્ટિંગમાં ભૂલ થયેલી છે, અ ન આવે. ત વત્તા રૂ વત્તા શ, પછી અણ વત્તા આ, આ અને આપણે કાઢી નાખીશું, અહીંયા ભૂલથી લખાયો છે. રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું, તો મનીષાએ રીંછના હુમલાથી સુરતી કુટુંબને બચાવ્યું, બચ્યું એની જગ્યાએ બચાવ્યું. તો એ રીતે તમે પ્રેરક રચના બનાવી શકો છો. લાંબો જડે ટૂંકો જાય, મરે નહીં તો માદો થાય. વારંવાર મારા વિડીયોમાં પણ આ જ પંક્તિનું ઉદાહરણ છે અને તમને ભણાવતી વખત પણ આ જ ઉદાહરણ મેં આપ્યું છે. તો મિત્રો ચોપાઈ છે અને મ ભ ન ત ત ઘા ઘા મથી શરૂ થાય એટલે મંદાક્રાંતા એ એનું બંધારણ છે. તો મિત્રો આ રીતે તમે લખ્યું હશે તો તમારે બધું સાચું પડશે. ગુજરાતીનું જે પેપરનું જે સોલ્યુશન છે આજનું, એને મિત્રો અહીંયા તમારા સુધી મેં પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમારી કોઈ કોમેન્ટ હોય, તમને કોઈ વીડિયો ગમ્યો હોય, તમને કોઈ પ્રશ્નમાં શંકા હોય તો મને કોમેન્ટમાં જણાવશો, એનો સાચો પ્રત્યુત્તર હું તમને આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, તમને ગમ્યું હશે તમારા મિત્રોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા પેપર સાથે ફરી મળીશું, ત્યાં સુધી ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.